Ahmedabad માં વાસણા વિસ્તારમાં પાણીની સમસ્યાની ઘટના સામે આવી છે. વાસણા વિસ્તારમાં સ્થાનિકોને પ્રદૂષિત અને દુર્ગંધયુક્ત પાણી અપાઈ રહ્યું હોવાના આક્ષેપ થયા છે, જેનાથી લોકો હેરાન પરેશાન થયા છે. વાસણા વિસ્તારમાં 8થી 10 સોસાયટીઓમાં પ્રદૂષિત પાણીની સમસ્યા લોકોને હેરાન કરી રહી છે. સ્થાનિક લોકોએ આ અંગે વારંવાર ફરિયાદો પણ કરી, પરંતુ તેમના પ્રશ્નોનું કોઈ નિવારણ મળ્યું નથી. આથી સ્થાનિક લોકો રોષે ભરાઈ વાસણા કોર્પોરેશનની ઓફિસની બહાર લોકોએ હલ્લાબોલ કર્યો.
પાણી આવે છે, એક દિવસ નહીં, દરરોજ આવે છે. તેઓના પરિવારજનો, બાળકો, માતા પિતા, મહિલા બધા આ પાણી પીવે છે. આ પરિસ્થિતિ જુઓ. શું આવું પાણી આ અધિકારીઓના ઘરે આ અધિકારીઓ, તેમના પરિવારજનો, તેમના બાળકો પીતા હશે? આ ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષ જે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છે, તેઓના નેતાઓના ઘરે આવું પાણી જતું હશે? આવું પાણી તેઓ લોકો પીતા હશે? ના. આજે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ, મૌખિક રજૂઆત કરી છે, લેખિત આપવાના છીએ કે આવનાર સમયમાં 1થી 2 દિવસની અંદર અને આવતીકાલ તો અમને આવું પાણી જોઈએ જ નહીં.
પાણી છે, આ પાણી લઈને આ અત્યારે અમે ગુનો દાખલ કર્યો. હું પ્રવીણ, મારું નામ અંજલિ છે, હું પ્રવીણનગરથી, પ્રવીણનગર વાલ્મીકી વાસમાં રહું છું. આ ત્યાંની સમસ્યા છે, આજકાલની સમસ્યા નથી, આ સમસ્યા ખાસા ટાઈમથી છે. ઘણી વખત આ વસ્તુ માટે ફરિયાદ કરી છે, કરીશું, થોડા ટાઈમમાં કરીશું, થોડા ટાઈમમાં થઈ જશે, સ્વચ્છ પાણી આવવા લાગશે. આ વાતોના વડા છે, બાકી બીજું કશું છે જ નહીં. અને અત્યારે વાત કરી તો હમણાં જે અહીંયાના જે છે હિરેનભાઈ શાહ નામ છે ને, હિરેનભાઈ શાહ, એ અત્યારે ફોન કર્યો તો કે અત્યારે અમે આવી શકે એમ નથી. હવે આટલા લોકોના સવાલના જવાબ, એ લોકોને આરોગ્ય માટેનો, આ આરોગ્યનો મુદ્દો તમારા માટે આટલો ઇમ્પોર્ટન્ટ જ નથી કે તમે અવેલેબલ નથી રહેતા અને તમે એમ કહો છો કે હું બહાર છું કે પોણો કલાક લાગશે. આ બધા સવાલનો જવાબ તમે આપવા માટે કે તમે અહીંયા છો અને ખાલી આવીને ખુરશી પર બેસી જવું છે અને તમારે બિલકુલ ધ્યાન નથી આપ્યું. દરેક વર્ગમાં તમારા લોકોના ઘરમાં કોઈના ત્યાં આવું પાણી કેમ નથી આવતું?